નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે કુંભમેળામાં દુર્ઘટનામાં એક ગુજરાતીનું મોત. વિગતવાર વાત કરવામાં આવે તો પ્રયાગરાજ મહાકુંભમાં સંગમ કિનારા પર થયેલી ભાગાદોડમાં અત્યાર સુધી મૃત્યુઆંક 30 પર પહોંચ્યો છે. જોકે સરકારે 17 કલાક પછી મહાકુંભ મેળામાં ભાગાદોડમાં 30 લોકોના મોતની પુષ્ટિ કરી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેમાં એક ગુજરાતીએ જીવ ગુમાવ્યો હોવાની પુષ્ટિ થઈ છે. ડીઆઈજી ત્યારે વૈભવ કૃષ્ણાએ ત્યારે પ્રેસ કોન્ફરન્સ યોજી કહ્યું કે મૃતકોમાંથી 25 લોકોની ઓળખ થઈ છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે 90 ઘાયલોને હોસ્પિટલ ખસેડવાયા છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.